ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ કચ્છી દાબેલી અને અલગ રીતે આપણે દાબેલી બનાવશું. તો એના પહેલાં આપણે ગરમ કરવા કણીને રાખી દીધી છે. એનામાં આપણે થોડું તેલ ઉમેરીશું, બસ 2 ચમચી જેટલું, ઘણું બધું તેલ આપણે નથી ઉમેરવાનું. અને પછી આપણું તેલ થોડું ગરમ થઈ જાય તો આપણે બટેકા બાફેલા છે, જે મેં 5 લીધા છે, એ આપણે એનામાં ઉમેરી નાખીશું અને આવી રીતે આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા બટેકાને તેલમાં થોડી મિક્સ કરી નાખીશું. આવી રીતે તમે આવી રીતે રોટી બનાવજો દાબેલી, એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે સ્વાદ અનુસાર થોડું ખણ મીઠું ઉમેરીશું અને મેં આ દાબેલીનો મસાલો લીધો છે, એ આપણે એનામાં ઉમેરી નાખીશું. અને મસાલામાં બધું હોય છે. આવી રીતના મસાલો આપણે ઉમેરી નાખ્યો છે ફ્રેન્ડ. અડધો ગ્લાસ જેટલું આપણે એના માથે પાણી ઉમેરવાનું છે આવી રીતના, અને પછી આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણું થોડું ગાઢું થઈ ગયું છે. હવે એનામાં હજી આપણે થોડું પાણી ઉમેરીશું. સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે, પણ થોડું ઘણું હજી પતલું જોઈએ તો અડધો ગ્લાસ હવે આપણે હજી ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. જે બટેકા છે એનામાં હજી ક્રશ નથી થયા, એને આપણે સારી રીતે કરી નાખીશું આવી રીતે. અને પછી સારી રીતે થોડું પતલું જોઈએ, ઘણું બધું મીડિયમ સાઈઝનું આપણે જોઈએ આવી રીતના. આવી રીતના બટેકા જે હજી સરખી રીતે નથી થયા એને આપણે આવી રીતે ચમચાની મદદ આવી રીતે આપણે ક્રશ કરી નાખીશું. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, મસાલેદાર અને ટેસ્ટી સ્વાદિષ્ટ આપણે આજ દાબેલી બનાવીશું. કચ્છી દાબેલી અને ટેસ્ટી અને અલગ રીતે તમે ટ્રાય કરજો એકવાર નાસ્તા માટે. જ્યારે રેડીમાં જે દાબેલી ખાવા જાઓ છો એવી ને એવી દાબેલી આપણે ઘર પણ બનાવી શકીએ છીએ. ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું. તો મસાલો બિલકુલ તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સારી રીતે થઈ ગયું છે, પાકી ગયો છે. જેમ બટેટા આપણે તેલમાં સારી રીતે પાકી ગયા હતા, આવી રીતના હવે પાકી ગયો છે મસાલો. તો ચાલો હવે આપણે દાબેલી બનાવીશું. પણ પહેલા આપણે થોડા એના આવી રીતે ક્રશ કરી નાખ્યું છે, સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે દાબેલી બનાવીશું. તો હવે આપણે થાળીમાં આવી રીતના ઉમેરી નાખીશું. રોટીનો મસાલો આવી રીતના આપણે થાળીમાં કાઢી નાખ્યો છે.
દાબેલીનો
હવે એનામાં આપણે થોડાક આપણે જે તૈયાર આપણે લીધા છે સિંગદાણા એ ઉમેરી નાખીશું આવી રીતના. થોડીક આપણે એનામાં ડુંગળી ઉમેરીશું, કેમ કે આપણે જ્યારે દાબેલી ભરીએ તો થોડું થોડું મસાલામાં આવી રીતના આવે સ્વાદ. થોડાક આપણે દાડમના દાણા નાખીશું, થોડીક આપણે સેવ નાખીશું. હવે એનામાં આપણે થોડી દ્રાક્ષ નાખીશું, એનાથી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ સ્વાદ આવે છે ફ્રેન્ડ્સ. થોડાક આપણે લીલા દાણા ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે દાબેલીનો મસાલો બિલકુલ તૈયાર થઈ ગયું છે અને દાબેલી આપણે મસાલો તૈયાર થઈ ગયું છે અને આપણે દાબેલી લઈ લઈશું અને આવી રીતના કટ કરી નાખી છે, તમે જોઈ શકો છો એક બાજુ. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે દાબેલી ભરવાનું સ્ટાર્ટ. આપણે દાબેલી લઈ લીધી છે અને તીખી ચટણી આપણે પહેલે ઉમેરીશું. તો આવી રીતના ઘણું બધું તીખું પસંદ હોય તો એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આવી રીતના બે બાજુ. હવે એનામાં આપણે ખાટી મીઠી ચટણી હોય છે એ ઉમેરીશું અને પછી એનામાં આપણે મસાલો ઉમેરીશું. હવે આપણે એનામાં ડુંગળી ઉમેરીશું, થોડા આપણે સિંગદાણા અને થોડા આપણે દાડમના દાણા, થોડી આપણે સેવ અને પછી આપણે વરી મસાલો ઉમેરીશું, થોડું થોડું ઉમેરીશું. ઘણું બધું તીખું પસંદ હોય તો એ પ્રમાણે તમે બનાવી શકો છો. હવે આપણે એને ઢાંકી લઈશું અને પછી એને આપણે શેકી લઈશું. હવે એને આપણે શેકી લઈશું સારી રીતે.
લઈએ તવા ઉપર. અને તમને જો આવી રીતને સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. દાબેલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ જશે તૈયાર.